જય માતાજી, સ્વાગત છે તમારા બધાનું આજના મારા એક નવા ફ્રેશ બ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે આઠ વાગે અને આપણે જો થેલા બેલા ભરી દીધા અને હવે આપણે ઘેર જવાનું છે. અને દેવાંશભાઈ પોકે દુકાને, તે દેવાંશનો એવાનો નાસ્તો લઈ જઈએ. જમીને તો ગાડી ચાલુ કરી દીધી. જો મને ગાડી ચાલુ કરીને હવે આપણે જઈએ. જો મમ્મી ઘેરથી જ નીકળી ગયા
ઘેર.
ઘેર જવા. જો વરસાદ આવેલો ગાંધીનગરમાં તો જો વરસાદ આવ્યો છે, થઈ છે નહીં જમે.
હમ.
દેવાંશભાઈ બગીચો અને દેવાંશભાઈ તમારો જતા હતા.
દેવાન છે.
દેવાંશ જ્યો દક્ષુ જોડે. જો આમાં દેવાંશબેન તો અત્યારે હાલ ઊંઘાડે અને આ બધો કપડાં બપડા બધું ખાલી કર્યું. અને મારી હાલત તો જો માથાના વાળે એવા ને એવા, જો માથાના વાળે એવા ને એવા, આ બધું વાળના બફે દે છે. હવે ને હોજની મેળાનું માથું બધું ધોવાશે અને આ બધું સમેટવું પડશે, આ બધું ખાલી હરખું કરવું પડશે. બધું જો જો અસ્તવ્યસ્ત પડ્યું અને કપડાં ધોઈને મૂક્યા હતા આપણે તો ધોઈ અને દેવાંશભાઈને ઊંઘાડે તો ઘડી આપણે કોમ બીજું પતાવી દઈએ. જો આપણે ખાઈને એવું લીધું, વાસણને એવું કાઢી દીધા અને તો વાસણ ઘસવાના. અને જો વરસાદ આવ્યો હતો ને તો એને લીધે શું થઈ ગયું બધું. તો વરસાદ આવ્યો હતો ને તો તડકો કર્યો હતો. અને આટલું અમે જઈને એટલા તો બન્યું છે. જો અને વાદળો તો વાદળો કરે તો તો ચક્કર ચાલુ છે. વાહન કાઢી દીધા. ઘરમાં બધું એવું છે. જો એટલામાં પાણી ભરી જ કાઢે છે, ચીકણું ચીકણું થઈ ગયું. જોઈને એવું ને એવું જ છે બધું ઘરમાં. જો અમે જમીન તો મોલમાં નાસ્તો લેવા ફરી. જો બધું જ બધા પ્રોડક્ટ બધા નાસ્તો લેવા ફરી ગયું. લઈ લે, તમે ખાવા હોય તો. કેવું ખાવું હોય લેવા આવે. દેવ શું લેવાનું તાર? મમ લેવું છે? દેવાંશબેન કે ખાવું લેવું, પેલું લેવું, પેલું લેવું, પેલું લેવું નહીં. જો બાપ બેટા બે વાસણ જોવા આવ્યા છીએ. જો એ વાસણને એવું જોઈ જઈ અને હું ડબ્બાને એવું જોવા આવી તો ડબ્બાને એવું જોઉં છું, તો ડબ્બાને એવું જોઈએ છીએ હવે. અને જે પેલા બધું ફરી ફરીને આવી. દેવાંશભાઈ હું બે જઈ દેવ હું બેઠો. લિફ્ટ આવી ગઈ, લિફ્ટ નીચે આવી ગઈ. ચો નીકળે
જઈને તો આ તો નીકળે ને ઘેર વળે.
ઘેર પાછળ વળે નહીં હતો, ઘેર પાછળ વળતો થઈ ગયો. દેવ, એ દેવ, શું હોતો? હા,
વાહન લેજો.
વાહન ઘરમાં ખૂટતો તો વાહન લેવા જતો, ગાડી લઈ સ્પેશિયલ. જો આ જો ખીચડી બનાવી, આ ચોરીનું શાક સાન રોટલી છે, બધા ખાવા બેઠા. નીચે તુવેરને એવું ખાઈ, આ બનાવી, બધા ખાવા બેસી. મમ્મા ખાઈને હેડે. અને જો મને દેવાંશના ખીચડી ખવડાવતા ખવડાવતા આટલી બધી દેવાંશ. આજે તો કચરાનું પોતું બધું જ બાકી હજુ જે ઘરમાં જેવું પડી એ બધું. ઘરની હાલત તો જો ચેવું થઈ જઈએ. જો ખીચડીને બનાવી દે તો કાઢવાનું એ બાકી તો છું. હવે આને કાઢવાના પડે તો ઓળાપતિ. અને દાદા જો મતા હતા હતો એને હાલ દાદા ખાઈને ઊભા છે. અને જો આટલા વાહન કરે. અબુ હાય, અબુ હાય. અબુ તો નહીં બોલતા છો. અને આજે અત્યારે આટલું થઈ ગઈ. હે જો જો સારું કરી લે. હોદને એમ કરી દીધું ને. ચલો મિત્રો, આજના માટે બસ આટલું જ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.